મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ટેનિસ ખેલાડી રાધિકા યાદવને ગોળી મારીને હત્યા, પિતાએ જ ઘટનાને અંજામ આપ્યો, કારણ આવ્યું સામે. જી હા મિત્રો, ભૂતપૂર્વ રાષ્ટ્રીય ટેનિસ ખેલાડી પચીસ વર્ષીય રાધિકા યાદવને ગુરુવારે બપોરે તેના જ પિતાએ ગોળી મારીને હત્યા કરી હતી. રાધિકા યાદવે દોઢ મહિના પહેલાં જ તેને ટેનિસ એકેડમી શરૂ કરી હતી, ત્યારે તે ઘરની બહાર જતી રહી હતી. ત્યારે લોકો તેના પિતાને ટોણા મારતા અને તેની પુત્રીની એકેડમી કમાણી ખાઈ રહ્યો છે. પિતા અને પુત્રી છેલ્લા પંદર દિવસથી એકેડમી બંધ કરવા બાબતે ઝઘડો કરી રહ્યા હતા. ગુરુવારે બપોરે જ્યારે ઝઘડો વધુ કર્યો ત્યારે તેમણે આ ગુનો કર્યો. જી હા મિત્રો, સેક્ટર છપ્પનમાં પોલીસ સ્ટેશનમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધો અને હત્યાનો કલમ હેઠળ કેસ નોંધ્યો. ઉપરાંત આરોપી પિતા સેક્ટર સત્તાવન સ્થિત તેની ધરપકડ કરવામાં આવી હતી અને એક પિસ્તોલ મળી આવી છે. આરોપી પિતા શુક્રવારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.